સુરતમાં પોલીસ દ્વારા નશાનો કાળો કારોબાર ચલાવનારા સામે સતત પગલાં ભરવામાં આવી રહ્યા છે. No Drugs in Surat City અભિયાન અંતર્ગત શહેર પોલીસને મળી વધુ એક સફળતા. ત્યારે પોલીસે મુંબઈથી વેચાણ માટે ડ્રગ્સનો જથ્થો લાવનાર ત્રણ યુવકોની ધરપકડ કરી સાત પોઈન્ટ છન્નું લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
Surat police No Drugs in Surat City અભિયાન ચલાવે છે. જો કે આ અભિયાન માત્ર કાગળ પૂરતું હોય તેમ લાગે છે. સુરતમાં આજે પણ બે રોકટોકપણે વેસુ, પીપલોદ, રાંદેર, ઝાંપા બજાર અને કોટ વિસ્તારમાં એમડીનો વેપલો થતો હોવાની ચર્ચા જોવા મળે છે. ત્યારે આવો જ એમડીનો જથ્થો કારમાં સુરત લાવતા ત્રણ નબીરા ઝડપાયા છે. વાત એમ છે કે મુંબઈથી એમડી ડ્રગ્સનો જથ્થો લઈ આવેલા ત્રણ શખ્સોને પોલીસે રિંગ રોડ પર આવેલ જૂની સબજેલ પાસેથી ઝડપી પાડ્યા છે. રિંગ રોડ વિસ્તારમાંથી ખટોદરા પોલીસ અને એલસીબી ઝોન ફોરની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી એમડી ડ્રગ્સ સાથે ત્રણ આરોપીઓ, જેમાં રાણી તલાવ ખાતે રહેતા રેહાન યાકુબ મેવાવાલા તો રાંદેરના અરબાઝ રહીમ પટેલ અને એઝાઝ ઇમ્તિયાઝ શેખની ધરપકડ કરી છે. પોલીસની પૂછપરછમાં આરોપીઓ ડ્રગ્સનો જથ્થો મુંબઈ ખાતેથી લાવ્યા હોવાનું સામે આવ્યું છે. તો ઝડપાયેલા ત્રણેય આરોપીઓમાંથી એક આરોપી કાપડના ધંધા સાથે સંકળાયેલો છે, જ્યારે અન્ય એક આરોપી સમોસાની લારી ચલાવે છે અને અન્ય એક ઓલા કંપનીમાં ડ્રાઇવિંગ ધંધા સાથે જોડાયેલો છે. પોલીસે ત્રણેય પાસેથી કાર, રોકડ અને એમડી તથા મોબાઈલ મળી સાત લાખ છન્નું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો મુંબઈથી કોણે ડ્રગ્સ વેચાણ માટે આપ્યું તથા અન્ય કોણ કોણ આ નશીલા ધંધામાં જોડાયેલા છે તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. હસદ સેટા સાથે અઝહર કુરેશી.